બન્યું એમ કે કોકિલકંઠી કોયલ આજે અકસ્માતે કૂતરાની અડફેટે ચડી ગઈ. કૂતરાએ કોયલ ઉપર ઝપટ મારી અને આ કોકિલકંઠી પક્ષીના કેટલાક પીછાઓ નીકળી ગયા અને પરિણામે તે ઉડવા માટે અસમર્થ બની. જીવ પાછળ પડેલ કૂતરાથી બચવા તે ઓએનજીસી વર્કશોપ બહાર બની રહેલ ગાર્ડન સંકુલમાં ઘૂસી ગયું, પરંતુ એક તરફ જીવ પાછળ પડેલ કૂતરાથી બચવા ગડમથલમાં હતી આ કોયલ ત્યાં પરંપરાગત દુશ્મન જણાતા કાગડાઓનું ટોળું આ કોયલને પીંખી નાખવા ટોળે વળ્યું. જીવ બચાવવાના સંઘર્ષ ગાર્ડન સંકુલમાં ઉભેલ ઓએનજીસીના એક કર્મચારીના નજરે પડ્યો અને હૃદયમાં શુશ્રુષાસભર જીવદયા સ્ફુરી અને બીજી ક્ષણે આ જીવદયા પ્રેમીએ કાગડા તેમજ કૂતરાની આક્રમણથી બચવા મથતી કોકિલકંઠી કોયલને બચાવી લેવા ભરચક પ્રયત્નો કર્યા. તરાપ મારતા કાગડાઓને ઉડાડ્યા અને કૂતરાને ખદેડ્યો અને ઘાયલ કોયલને ઉચકી લીધું અને તેની શુશ્રુષાસભર પ્રાથમિક સારવાર શરૂ કરી. આમ તો તદ્દન સામાન્ય ઘટના છે, પરંતુ કાળા માથા માનવીઓની ચોફેર આંધળી દોટ વચ્ચે નાનકડા એક જીવને બચાવી લેવા હૃદયમાં જીવદયાનું ઝરણું ફૂટે તે મોટી સંવેદના હજુ જીવંત છે તેની ગવાહી પૂરી જાય છે. ઓએનજીસીમાં ફરજ બજાવતા કર્મચારી હિમાંશુ શિકારીએ કોકિલકંઠી કોયલનો જીવ બચાવ્યો. તેઓએ જણાવ્યું કે પોતે આ કોયલની સંપૂર્ણ સારવાર પૂરી કરશે અને કુદરતી વાતાવરણમાં પુનઃ મુક્ત કરશે.
આ કોયલ પાછળ કૂતરું પડ્યું હતું. એને કૂતરું પાછળ પડવાથી બે પીછા નીકળી ગયા થોડા અને દોડીને સામે રોડ ઉપર જતો રહ્યો. એ જોયા કરતો હતો. એ દરમિયાન મને જીવ બળ્યો, મને દયા આવી. દયા આવતા એને હું પકડવા ગયો અને એક કાગડાનું ટોળું એમને આવીને હુમલો કરતો હતો એમની ઉપર. તો મારાથી રહેવાય નહીં એટલે આપણે પકડી એને હું મારી જોડે લઈ જાઉં છું. એની સારવાર કરી અને કુદરતી માહોલમાં છોડી મૂકી.